તું કોણ હોય તો મને કે.
ભૂમિક ભૂમિક બોલવું તને કીધું તો ખરી ભાઈ, તું આ બોલ્યો તો હું કેહુર કિંગ વિશે બીજું મૂક, તું મને આનું કે ના.
કેહુર કિંગ વિશે ભાઈ, કેહુર કિંગ ને નમર બેન જી હતું એ પતી ગયું હે.
હા તો તમે એમ નહીં તો તમે પબ્લિક બનાવવાના ધંધા કરો હો કઈ.
અમારે ભાઈ થોડીક ઘણી
હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું કે છોકરાઓ, તો તમારી ઘણી બધી ડિમાન્ડ હતી કે ભાઈ એસકે ભાઈને Prank Call કરો, Gop Ni Hasti. તો તમારી ડિમાન્ડ હોય ને હું પૂરી ન કરું એવું કઈ દી બને યાર. ચાલો આજે આપણે એસકે ભાઈની અણી કાઢવાની છે અને ફૂલ મસ્ત ને આમ સ્ક્રિપ્ટ મેં રેડી કરી છે એક એવી એવો ટોપિક ગોઈતો હે ને કે આમ એસકે ભાઈને કાયદેસર હલવાડી દેવાય છે અને આજ ફૂલ અણી કાઢવાની છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો, બહુ જબરજસ્ત Video છે. તો હવે વધારે રાહ નથી જોવડાવતો અને ચાલો આપણે હવે કરીએ ફોન.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને એક ગેમ વિશે જણાવવા માંગુ છું. આપણે ક્રિકેટની દુનિયાની શાનદાર ઘટના ઇન્ડિયન પ્રીમિયર લીગની રાહ જોઈ રહી. હું આ રમતનો ચાહક છું અને આ રમત વિશે હું લગભગ ઘણું જાણું છું, એટલે હું પૈસા કમાવા માટે નફાકારક ઉકેલ શોધવાનો પ્રયત્ન કરું અને આવનારી મેચો પણ તેનો અપવાદ નથી. એના માટે હું હંમેશા વન એક્સ બેટ, જ્યાં એકદમ બધું અનુકૂળ છે. ઇન્ટરફેસ, ભંડોળ ઉપાડવું, અહીં તમે રમતના સ્કોરની પણ આગાહી કરી શકો અને તેના પર વાસ્તવિક પૈસા પણ કમાઈ અને માત્ર આઈપીએલ પર સટ્ટો લગાવી તમે ડ્રોમાં સહભાગી બનો અને તમે વન એક્સ ટીમ ખેલાડીઓ માટે શાનદાર ઇનામોમાંથી એક જીતી Samsung Galaxy S twenty three Ultra, Apple iPhone fifteen Pro અને મુખ્ય ઇનામ શાનદાર car Nexon E V Prime. One X રમતોના વિવિધ પ્રકારો, કેસિનો રમતોની વિશાળ વિવિધ, રૂલેટ, બેકારે અને પોકર માર્ગ દ્વારા મારી પ્રિય રમત ક્રેશ, કે તેમાં ખૂબ જ સરળ નિયમો છે અને જીતેલી રકમને ઘણી વખત ગુણાકાર કરવાની ક્ષમતા અને જેથી તમે ખાતરી કરો કે આ સેવા કેટલી સરસ. નોંધણી દરમિયાન મારો કોડ વિન્સ નો ઉપયોગ કરો અને સિક્સટી સિક્સ થાઉઝન્ડ એટલે કે છાસઠ હજાર સુધીનું welcome bonus મેળવો. લિંક અને કોડ હું પિન કરેલી કોમેન્ટમાં મૂકી રહ્યો છું.
મિત્રો અત્યારે આપણે એસકે ભાઈને ફોન કરીએ છીએ, Gop Ni Hasti. હલો
હાલો,
એસકે બોલે?
હા બોલો ને ભાઈ, કોણ?
તું ક્યાં રહો?
तेरी सासू माँ के घर में।
હું હું રહું અહીંયા મઢડા ભાઈ.
હા
અ, ક્યાંનું કહું તમને?
ક્યાંનું તું જ્યાં રહેતો હોય ને આનું કે તારું લોકેશન, તું ક્યાં રહેો ક્યાં તું?
સાચું લોકેશન ના કહેવાય કોઈ દી કોઈને, એવું છે તમને ખબર નથી?
હે
હું કામ શું છે ભાઈ બોલો ને ભાઈ, તમે જેમ એ બોલતા હો, કામ શું છે?
એટલે એમની તું આ જે વિડીયા બનાવે છે ક્વેશ્ચન, આ ક્વેશ્ચન,
ક્યાં Video બનાવું? મિની બ્લોગ બનાવું કે લોંગ Video? કીનો કયો?
આ તું ક્વેશ્ચન આન્સર વાળો જે Video બનાવ્યો તો બરાબર?
કયો ને Video?
હા ક્યુ એન એ વાળો Video.
હા, એકાદો બનાવ્યો તો હે હો.
હા હા બસ તો એ Video બનાવ્યો હતો ત્યાં, તો એમાં તો હું બોલ્યો હતો કેહુર કિંગ વિશે?
હા,
तू उधर क्या बोल रहा था? अगर तेरा दिमाग गर्म होगा तो तू क्या कर लेगा?
नहीं, नहीं, मैं बोल रहा था कि एक बार अगर मेरा दिमाग गर्म हो गया ना तो ठंडा भी फटाफट हो जाता है।
એમાં તો બધા કમેન્ટો કરી બોલ્યો તો ભાઈ હું.
આ તો કે કમેન્ટ કરી બોલ્યો, સુમિતભાઈ વિશે બોલ્યો એ સારું બોલ્યો તો, બા કેહુર કિંગ વિશે આવું બોલ્યો એટલે?
એટલે એટલે સુમિતભાઈ, ઓ હા સુમિતભાઈ હે?
હા, સુમિતભાઈ વિશે સારું બોલ્યો તો તું, પણ તું આ કેહુર કિંગ વિશે કેમ આમ આમ કે જે આ માણસને ભગવાન કરે ન મળવું છે આમને ટીમને?
અરે
मैंने ऐसा कब कहा था?
अरे नहीं, आपने कहा था, आपने कहा था उस दिन जब आप नाव में थे तब आपने कहा था, और आपने ये भी कहा था कि इनके टुकड़े टुकड़े करके मछलियों को खिला देंगे, बोला था ना मालिक? बेचारे भूल गए होंगे, टेंशन बहुत है ना।
એવું કઈ હતું જ નહીં. આ તો હે ને શું થયું હો સમજ્યા તમે? પણ એ તો કયો તમે બોલો બોલો હો કોણ?
હું હું ભૂમિક વાત કરું,
હા, ક્યાંથી બોલ્યો?
હું ગમે ત્યાંથી વાત કરતો હોય, તને કીધું એટલું પૂછ ને ભાઈ, તું કર ને.
બપોર વસારે ફોન કરતા ને હરમ નથી આવતી હે?
ન થાવતી હરામ ભાઈ, બરાબર? તું જી હોય ને તારે જેટલા દોઢ બે લાખ સબસ્ક્રાઈબર હોય ને તો તારી પાસે રાખજે, બરાબર?
જી ફોન બનાવ્યો ને તું જી તું જી બોલતો હોય બરાબર, અવાજ નીચો રાખતો, અવાજ નીચે. તું કિનારે વાત કરતા ને ખબર હોય.
હા, એ ખબર જ છે કે હારે વાત કરું. ઓલો Gop Ni Hasti નામનું છે, ઓલું ભંગારનું છે, હવે એમાં કઈ છે નહીં બહુ કઈ. હવે ચેનલમાં કઈ આવતું તો છે નહીં, વ્લોગ બ્લોગ બનાવે, એમાં એવા ક્વેશ્ચન આન્સર વાળા વિડીયા બનાવવાના, આવું કઈ હોય?
મારી વાત તો સાંભળ તું હવે.
अरे बोलना, कुछ तो बोल।
હા,
વાહે શું લાગે, હસ્તી લાગે છે ને?
નથી નથી લાગતું જરાય આમ હસ્તી નહીં, પસ્તી લાગે, પસ્તી.
Relax and take notes while I take.
જો કરી નાખી ને કે મારી યાર તું કોણ હોય તો મને કે.
ભૂમિક ભૂમિક બોલવું, તને કીધું તો ખરી ભાઈ, તું આ બોલ્યો તો હું કેહુર કિંગ વિશે બીજું મૂક તું મને આનું કે ના.
કેહુર કિંગ વિશે ભાઈ, કેહુર કિંગ ને નમર બેન જી હતું એ પતી ગયું હે.
હા, તો તમે એમ નહીં તો તમે પબ્લિક બનાવવાના ધંધા કરો હો કઈયાના?
અમારે ભાઈ થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હતી. ગાયરું ના બોલે, ગાયરું ના બોલે.
ગાયરું તો બોલે ને અહીંયા કઈયાના પબ્લિક ને તમે તમે હું આ સમજો હો તમે?
અમારે અમારી અમારી પબ્લિક છે, અમારા સબસ્ક્રાઇબર છે, એને જી
હા, તો હું અહીંયા સબસ્ક્રાઇબ કરેલ હતી તારી ચેનલ ભાઈ.
એ સબસ્ક્રાઇબ કરે છે.
હા, કરેલ હતી.
હા તો યાર તારા અનસબસ્ક્રાઇબ નું ઓપ્શન હોય ને તો દબી દે.
હા, તો અનસબસ્ક્રાઇબ નું કેદી નું દબાઈ દીધું. આ તારો ક્યુ એન વાળો Video જોયો ને તે પછી મને ધિક્કાર લાગે તારા પ્રત્યે.
હા તો ગાયરું કામ બોલ્યો, ગાયરું કામ ગાયરું કામ બોલ્યો,
ગાળ તો બોલે જ ને ભાઈ.
કામ બોલ્યો તારે
બસ મારું એ ભાઈ, અમે કીધા અમે પબ્લિક છે, તમે ઘડીક વાર બાંધો ને ઘડીક વાર સમાધાન કરો ના કે તમારી રીત છે. આ મારે કેહુર કિંગ ને તો કેહુર કિંગ ને હમણાં ગગલાવી હું ઈ કેહુર કિંગ હોય તો ઈ કેહુર એ કેહુરિયો હોય તો ન્યાનો ભલે, ઈ પટેલ કાનો છે ને મને ખબર.
અરે ભાઈ તું બોલવા દે. તું હો ક્યાંનો?
હું ગમે ન્યાનો હોય, હું મારા ઘરનો.
અવાજ નીચે રાખ, અવાજ નીચે રાખ, અવાજ નીચે રાખ.
એ ભાઈ, અવાજ તો નીચે નહીં રે, બરોબર? અહીંયા આપણી દાદાગીરી કાયદેસરની હાલે જ છે.
તું કઈ દાદાનો દીકરો, તું કઈ દાદાનો દીકરો?
હાથી મારા દાદાનો મારા બાપાનો દીકરો જ છું, તું એમ કહી જ ને એમ ને આ ને તી ને.
દાદાના પપ્પાનો દીકરો હોય ને, દાદાનો દીકરો જ નથી ને?
હે હું
હે તું બીજું બોલ, તારે કામ હું છે એ બોલ ને. હાલો.
હલો,
શું કામ હે તારે ઈ બોલ ને.
તું ભાઈ આ Video બનાવીને બંધ કરી દેજે ને ક્યુ એન એ વાળો Video ડિલીટ થઈ જાવ જોઈએ, બરોબર?
આ તો Video બંધ કરી દો એમ ને?
હે
Video બંધ કરી દો ને બનાવવાના.
હા, Video Video આજે તારા ક્યુ એન એ વાળાને જે આવા તેવા બનાવવાનું કર્યું ને એ બધું આ ડિલીટ કરી નાખજે, બસ ઈ એક Video ડિલીટ કરી નાખજે.
સાહેબ, મિની બ્લોગ તો બનાવો કે ના બનાવો સાહેબ?
ઈ તું ભલે ગમે ઈ કર, આ ક્યુ એન એ વાળો Video ડિલીટ થઈ જાવ છે, બાકી મજા નહીં આવે કહી દઉં.
अच्छा।
મજા ના આવે તો મારે હું તને મારા લગ્નમાં લઈ જાવ? મજા ના આવે તાર ઘેરે, મારે કઈ તારું કામ નથી.
તું ઈ ગમ
મજા બ્લોક કરી નાખજે, બીજું શું હોય, મારો Video જ ના આવે તને.
આથી નથી જ જોતો ભાઈ, તારા વિડીયોમાં અમે મને મજા જ નથી આવતી. આ તના હાથે જેથી ક્યુ એન એ વાળો Video બનાવે ને તેથી મને આમ થઈ ગયું હતું કે આવો હાવ માણસ કહું.
તમે કોઈ ક્યાં તમે ક્યાં હા.
હે આ ઈ કેહુર કિંગ ને તે રો- ઈ આ રોસ્ટિંગ ના આજી કર્યું તું.
હું કે
કેહુર કિંગ ને હમણાં હું ફોન કરી લે. કેહુર કિંગ હોય તો પટેલ કાનો હોય તો ઈ નાનો ભલે હોય, ગમે ઈ હોય કેહુર કિંગ, હું એનો ફેન હતો ને તમે આમ ઘડી વાર બાંધો ને સમાધાન કરી લ્યો. કે તમારી રીત છે કે અમે પબ્લિક છે યાર, અમે જોઈએ.
પેલા તો તું છે ને ભાઈ, તું મને જી કે કેહુર વિશે કઈ બોલમાં, બરાબર? તું શાંતિ રાખ.
बहुत हो गया, गुस्सा चढ़ा दिया तुम लोगों ने मुझे आज के हफ्तों में। बैठ ही जाता हूँ।
હા હા
તું જે હોય મને કઈ ખબર નથી. અને કેહુર મારો ભાઈ છે એટલે બોલવામાં ભાન
सॉरी सॉरी, गलती हो गई, गलती हो गई।
હા તો મારે કેહુર તો મારો ભાઈ છે યાર, કેહુર ને ભરત ને બધોય
સમજો? એટલે તું મને કે વાંધો નહીં, તું એમ બોલમાં કે કેહુર જી હોય એ બરાબર જ છે એમ બે તારે એ દખલઅંદાજી કરવાની કઈ જરૂર જ નથી, સમજો તું?
દખલાંદી ને એટલે અમે એટલે પબ્લિક છે, અમે ફેન ફોલોવિંગ કઈ અમે.
તો પબ્લિક મને તો
આ તારા નંબર ગોતવામાં મારે હે ને, આ તારા નંબર ગોતવા મારા વાર લાગી, બાકી તે દી જો આ મહિના દી વેલા ફોન આવી ગયો, તારા નંબર ગોતવા મારા વાર લાગી ગઈ હતી. કેહુર આઈને તમે વાત કરી હતી.
नहीं, मैं नहीं मानता।
મને તો એમ થયું તું જનાવર હો, આ નકર આવું ગાયરું થોડું બોલે, જનાવર જ ગાયરું બોલતો.
જનાવર બોલતો નહીં તું જીવો ઈવો
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા. ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાનું, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય.
બાર બંધ કર.
અવાજ નીચે રાખ, તને કેટલી વાર કેવું?
હે
તું અવાજ નીચે રાખ ને પેલા બીજી બકચોદ.
અવાજ નીચે ને તું બનાવ ધંધા મૂકી દેજો તમે, બનાવો ને એ બધી બંધ કરી દેજો. કઈ દઉં કે માથે આ લખ્યું નથી કઈ અમારે.
ભાઈ, આમ જો ભાઈ, એક તો મને તું ગાયરું બોલે એમાં મારો મગજ બંધ થઈ જાય છે.
હા તો બોલી નાખવાની, એમાં કઈ હોય નહીં. તો તમે બધી શું કરો છો? આ તમે આકી આકી તમારી રીતુ છે Video આવા બનાવો?
સામાન્ય.
એ ભાઈ બધી થવા હે બરાબર. આ Video ડિલીટ થઈ જાવ જોઈએ ક્યુ એન એ વાળો, જો એટલું ચોખ્ખું કહી દઉં, બાકી મજા નહીં આવે.
આ તો થઈ ગયા નીકળ ને.
તું રેહો ક્યાં?
તારાથી થાય ને ખાલી જગ્યા કરી જજે, તારાથી થાય નહીં ખાલી જગ્યા કરી જજે.
ખાલી જગ્યા ખાલી જગ્યા હું પૂરના ખાલી જગ્યા તો હું કહું તને હમણાં.
મારા મારા નંબર ક્યાં જોયા તને?
અરે તારા હું હવે આ કે તારા ખાનદાન ના હમણાં આયા ઉભે ઉભા નંબર આખી હિસ્ટ્રી કાઢ નાખ.
Relax and take notes.
હા નામ સાંભળ્યું? નામ નામ સાંભળ્યું? જુનાગઢમાં નામ દેજે ખાલી મારું.
આ તો જુનાગઢ નો છે.
હા જુનાગઢ નો છું.
તો ક્યાં નાચો મેં?
તું હરખું બોલતો એકવાર બોલતો હજી પાછું બોલતો ફરી. હાલો.
હા,
હરખું બોલ આમ, તારો જે ઓરિજિનલ અવાજ કાઢ, આમ મજા નથી આવતી. આમ ઓરિજિનલ કાઢતો તું કોણ હો ખબર પડી જાય મને. તું અવાજ કાઢ તું મને આજે સાંભળો સાંભળો તો લાગે છે, તું કાઢ તો.
હું ઓરિજિનલ ઓરિજિનલ આ ભૂમિક વાળા બોલું હવે હું તું ભાઈ તું લવ કરમાં ખોટી વાત બદલ મારે ક્યુ એન વાળો ડિલીટ થઈ જાવ છે આવો Video, બરાબર?
Prank કોલે બહુ જોરદાર કર્યો એ બપોર વસારે હે. તને યાર આ તો હવે બપોર વસારે હું કામ કર્યું હે? હે
ખબર પડી ગઈ.
તો યાર હજી આ તો ભાઈ મેં કંટ્રોલ નાખ્યું, માં કસમ નાખું ગાયરું બોલવાનું જ હતું હવે.
અરે રે સુનિલભાઈ,
કેમ છે એને ભાઈ, કેમ છે?
અરે મજા મજા, તમે કયો યાર.
તમારા જેવું નથી.
અરે યાર હું યાર ગદી એટલું ખેંચે જ પણ યાર મારે થોડુંક એનો ઓરિજિનલ અવાજ નીકળી ગયો ને.
હમ મને યાર કયું નું એમ થાય, પણ મેં કીધું વિનયભાઈ બપોર વસાર થોડો બિચારો ફોન કરે.
અરે રે અરે ના ના યાર સોરી. અને સુનિલભાઈ એમ ખબર પડી ગઈ હતી તમને કે આ માર
મને રોઈ રોઈ કરી યાર, તું ગાયરું બોલતો તો વિનયભાઈ કોઈ ગાયરું બોલે નહીં. મેં કીધું ના કેમ થયું?
એટલે એમની આમ ઝીણકી ઝીણકી બોલી હતી, ક્યાં મોટી મોટી બોલી?
તો તમે તમારા મોટે સારું ના લાગે ભાઈ.
ના સારું તો ન લાગે, પણ એમાં બીપ નો સાઉન્ડ રાખી દઈ હું.
અચ્છા એવું હે?
હા
હું કે બાકી મજામાં?
બસ મજામાં. એસ કે ભાઈ ગોપની હસ્તી યાર, સોરી પસ્તી નથી, તમે હસ્તી છો. હું યાર મસ્તી કરતો હતો તમારી યાર, Prank હતો. પબ્લિકની ડિમાન્ડ હતી કે એસ કે ભાઈ ને ગોપની હસ્તી છે એમને Prank Call કરો, તો એમની ડિમાન્ડ પૂરી કરવા હાટુ Prank Call કર્યો. એટલે કંઈ પણ ખોટું લાગ્યું હોય, ખોટું બોલાઈ ગયું હોય તો દિલથી સોરી ને દિલથી માફ કરજો.
અરે ના મારો ભાઈ ના, તું ગાયરું થઈ લે, હાસુ કા થઈ લે તો મને ખોટું ના લાગે.
ના યાર નહીં નહીં, સોરી સોરી યાર, ગાયરું એટલે
કઈ વાંધો નહીં, મોજ કરીને મારા કલેજે. તારાથી વિશેષ હું હોય મારા ભાઈ?
બાપા બાપા ના ના આમ કેવી મજા કેવી આવી મને ઈ તો કયો.
કહું તો ખરી, પેલા ફાટી ગઈ પછી મજા આવી. તો પેલા ફાટી ગઈ હતી મજા આવી, કીધું ભાઈ આ ખોટું થાય, કોણ હશે આ બાજુ હોય છે તો આને.
અરે ના ના યાર હું એમ જસ્ટ મસ્તી કરતો હતો. તમારું ઓલું કેવરકિંગ ભાઈ વાળું હતું ને એ મને ખબર છે, તમે અંદરો અંદર વાત કરીને Video બનાવ્યો હતો, કે એના વાળામાં તમે એનું રોસ્ટિંગ કર્યું હતું, એ મસ્તીમાં કર્યું હતું.
એમાં એવું હતું કે અમારે ને વ્યૂઝ આપવા હતા બેને, સમજી ગયા?
હા
એવું કઈ થયું નહીં, બધાને ખબર પડી ગઈ કે આ બે ભાઈ ત્યાં નતા તો અમને ઓલું કરતા હતા.
એટલે મને ખબર તો હતી એટલે જ મેં આ ટોપિક ઉપાડ્યો.
એટલે કેવલભાઈ ને વ્યૂ નતા છાપવા, મારે છાપવા હતા, સમજ્યા?
હા ના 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 એમાં કઈ વાંધો નહીં યાર. હા તમારો Video હું જોતો હોય યાર, હું મસ્તી કરતો હતો તમારી યાર ને કેહુર કિંગ ભાઈ આ Video જોઈ રે.
તમારા Video ભાઈ મને યાદ જ કહી દે, તમારા Viral હોય ને સ્કૂલ ના તમે જે બનાવો ને એ બહુ સારા હોય કે રજા પડી ગઈ ને આ તે પરીક્ષા પૂરી થઈ ગઈ ને ઈ જ ઉપડે.
હા અરે ભાઈ ભાઈ અરે ભાઈ આપણે તો બનાવીએ છીએ હવે પબ્લિક.
હમણાં હું અમદાવાદ નતો ગયો ત્યાં આમ એક એ ભાઈ બંધ ઈ ઓલો આર કે કહેતો ઈ કે ભાઈ બહુ મસ્ત Video બનાવવા બધા તમારા, તમને ફૂલ લગભગ જોતો તો તમારા Video કે ભાઈ આ ભાઈ કેનો જુનાગઢ નો ભાઈ જ છે આપણો.
હા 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 ભાઈ ભાઈ ના ના ખૂબ જ સરસ. અને તમારા Video હું જોતો હોય, મિની બ્લોગ ને હું જોતો હોય યાર.
હા હા
ચેનલ છે યાર સબસ્ક્રાઈબ કરેલ, મેં અનસબસ્ક્રાઈબ નથી કરી હોય યાર.
હા ફોન કરવાની જરૂર હતી તો હું ત્યારે મારે બધા મગજમાં બિહાર હતા.
અરે રે યાર, એમ એમ Prank Call કેમ કરવો? ફોન કરીને મારે તમને કેમ કેવું કે એસકે ભાઈ હું તમને Prank Call કરવાનો છું, તમે તમારી રીતના રેડી રહેજો, એમ મારે કહેવાનું?
હા, એવું તમે કર્યું હોત ને તો હું એને મારે ફૂલ ઓટા કેટામ રહ્યો.
એમ થોડી ને Prank Call કીને કહેવાય.
અરે હું ગાયરું સિવાય વાત જ ના કરે, તમે શું લેખો?
અરે બાપા બાપા, અરે ના ના યાર, Prank Call આપણે તો કાયદેસર કરીએ હે, બધાયને કરીએ હે ને બધાય.
અરે તમારો ભાઈ Prank Call મેં જોયું. હું તો એક દી ને એ વિચારતો હતો કે બધાના નંબર તમારા બધા ક્રિએટર નથી જોતા હોય, તમારા પાસે મળી તો જાય.
હા નહીં એમ મળી તો જાય, વાંધો ન આવે. અરે અરે
ભાઈ જો આવું છે ને કોઈ દી કોઈ બપોર વસાર કોઈને ભાઈ ફોન ના કરજો, નહીતર એને ભાઈ પંજરી પંજરી ખરી જાય હો.
હા, અરે અરે
ના ભાઈ છે ને તમારું કામ બહુ સારું છે ભાઈ, અને તમે Prank Call નું કામ બહુ ઊંચું છે ભાઈ.
અરે અરે thank you ભાઈ, thank you.
તમે યાર એવી રીતે કરો કે કોઈ માણસને ખબર ના પડે કે વાહ તું, તને એક તો અવાજ બદલાવતા અવાજ બદલાવતા તને બહુ મસ્ત આવડે.
હા, એ તો છે એકચ્યુઅલીમાં.
જો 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 કરી નાખી ને. તો મિત્રો આ ભાઈ મારા ઉપર Prank કરી નાખ્યો, થોડીક મારી ભરી ગઈ છે, પણ કઈ વાંધો નહીં, ભાઈનું કામ બહુ ઊંચું છે. એટલે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ બધું કરી નાખજો. ને મારા સબસ્ક્રાઇબર એના કમેન્ટ સેક્શનમાં ગોપની હસ્તી ગોપની હસ્તી એટલી કમેન્ટ હોવી જોઈએ કે એની કોઈ સીમા ના હોવી જોઈએ.
અરે ભાઈ ભાઈ, અરે ready ready, thank you so much S K ભાઈ, ગોપની હસ્તી.
રેડી?
અરે અરે નોંધમાંય ને યાર, યાર એમ ગોપની હસ્તીને ફોન કર્યો યાર, સુનિલભાઈને ફોન કર્યો યાર.
તમે હરખ નથી માતો આજ ભાઈ. અરે મારા ભાઈ
પબ્લિકની ડિમાન્ડ હતી અને પબ્લિકની ડિમાન્ડ હોય ને એસકે ભાઈ હું પૂરી કરું છું, હું લગભગ બધાને Prank Call કરી જ લઉં.
કરવાની જ કરવાની જ.
ના ના ભલે ભાઈ,
ભલે હાલો, હું મઢડા આવ્યો હું તો દર્શન બર્શન કરી લો, બ્લોગ ચાલુ છે મારો.
ના ના પાકું પાકું દર્શન કરી લ્યો અને દિલથી thank you. ને ખોટું લાગ્યું એક તો બે રોટલી વધારે ખાઈ લેજો એમ કહું.
અરે ના મારા હા કઈ વાંધો ખાઈ લ્યો ભાઈ.
હારું હારું હાલો ભાઈ, હા ભલે ભાઈ.
ભલે.
તો મિત્રો તમારી ડિમાન્ડ હતી કે એસકે ભાઈ ગોપની હસ્તીને Prank Call કરો, તો આપણે એસકે ભાઈ ગોપની હસ્તીને Prank Call કરી દીધો છે. તો બસ જલ્દી જાઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને નીચે કમેન્ટમાં જણાવો કે નેક્સ્ટ Prank Call કોને કરું. તમારી ડિમાન્ડ હોય અને ગુજ્જુભાઈ પૂરી ન કરે એવું કોઈ દી બને, બસ નીચે કમેન્ટમાં જણાવો કે નેક્સ્ટ Prank Call કોને કરું. બસ તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવજો, ટાટા.